નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 એપ્રિલ 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં ભર ઉનાળે વરસાદની આગાહી કરવામાં આવી છે. એપ્રિલ મહિનામાં ગાજવીજ સાથે વરસાદ આવવાનો છે. આગાહીકાર અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે એપ્રિલ, મે અને જૂન મહિનાના વાતાવરણની એક્ટિવિટી વિશે આગાહી કરી છે, જેમાં તેમણે આગામી 3 મહિના કેવા જશે તેના અંગે આગાહી કરી છે. 12થી 15 એપ્રિલમાં ભારે વરસાદની આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 12થી 15 એપ્રિલ સુધી ગ્રહોની રાશિ જળદાયક અને વાયુવાહકમાં હોવાથી પવન સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા છે. આ દિવસોમાં સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી છે. 12થી 15 એપ્રિલમાં હળવાથી મધ્યમ વરસાદ, ગાજવીજ અને કરા સાથે વરસાદ પડશે. આ દિવસોમાં પવનની ગતિ તેજ રહેશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે કહ્યું કે હજુ પણ ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જો ભારે બરફ પડે તો તેની અસર ચોમાસા ઉપર થશે. સૂર્ય મેષ રાશિમાં 14 એપ્રિલે આવતા અને ગ્રીષ્મ ઋતુ શરૂ થાય છે, જેથી આ ઋતુમાં 27 એપ્રિલે સૂર્ય ભરણી નક્ષત્રમાં આવતા ગરમી પડશે. સૂર્ય 10 અને 11 મેના રોજ કૃતિકા નક્ષત્રમાં આવતા કાળઝાળ ગરમી પડશે. જો કે આ સાથે જ આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ થશે. હવામાનમાં ભારે પલટા આવશે. આ વર્ષે ગરમી, પ્રી મોન્સૂન એક્ટિવિટી અને કરા પણ વારંવાર પડશે. 11 મે આસપાસ બંગાળના ઉપસાગરમાં હળવા દબાણ પેદા થશે. 20 મે બાદ ગરમી જોર પકડશે. 24 મેથી 5 જૂન આસપાસ ગુજરાતના કેટલાક ભાગમાં પણ વરસાદની શક્યતા છે. પરેશ ગોસ્વામીએ એપ્રિલના મધ્યમાં ઉનાળા વચ્ચે માવઠાનો માહોલ ઊભો થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. માવઠું ગયા પછી ફરી એકવાર ગરમીનો પારો શરૂ થવાની સંભાવનાઓ તેમણે વ્યક્ત કરી છે. 16 એપ્રિલે માવઠું પૂર્ણ થયા પછી તાપમાન ફરી ઓછું જવાની આગાહી કરવામાં આવી છે. એપ્રિલના અંતમાં ભયંકર ગરમી પડવાની સંભાવનાઓ પણ તેમણે વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત જણાવે છે કે 21થી 30 એપ્રિલ દરમિયાન ફરી એકવાર તાપમાન ઓછું જવાની સંભાવનાઓ છે. આ તારીખો દરમિયાન આકરો તાપ પડવાની આગાહી કરાઈ છે, જેમાં મહત્તમ તાપમાન 45 ડિગ્રી સેલ્સિયસને પાર જાય તેવી શક્યતાઓ છે. મે મહિના દરમિયાન અમુક દિવસો દરમિયાન આકરી ગરમી અને તે પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેવાની શક્યતાઓ છે. આ વર્ષે મેમાં દર વર્ષની સરખામણીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી વધુ જોવા મળશે. અલનીનોની અસર પણ હવામાન પર જોવા મળી રહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.